બનાસકાંઠાના થરામાં વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા સામે હજારો લોકોએ હાથમાં બેનરો લઈને વિરોધ પ્રદર્શન કરી ભુવાજી વાઘાજીને ધૂણતા રોકવા માટેની ચેલેન્જ આપી હતી. ત્રણ દિવસ પહેલા વિજ્ઞાન જાથાના જનત જયંત પંડ્યા અને તેમની ટીમ થરા પહોંચી હતી અને તેમને થરાના ભુવાજી વાઘજીને દોરા ધાગા કરી લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવતા હોવાનો આક્ષેપ કરીને તેમને પકડી પાડ્યા હતા અને તે બાદ ભુવાજી વિરુદ્ધ થરા પોલીસ મથકે અરજી આપીને તેમને થરા પોલીસ મથકે લઈ જવાયા હતા, જ્યાં ભુવાજીએ હું હવે આવું કામ ક્યારેય નહીં કરું તેવું કહીને હાથમાં બેનર લઈને માફી માંગી હતી, જે બાદ ભુવાજીને છોડી મૂક્યા હતા.
ખૂબ સારું થશે, ખૂબ સારું થશે. મારો જો વિશ્વાસ છે એવું માતા વાત કરીશ.
જોકે તે બાદ ભુવાજીના સમર્થકો ઉમટી પડ્યા હતા અને જયંત પંડ્યાએ ભુવાજી સાથે ખોટું કર્યાના આક્ષેપ કરી આજે પૂનમના દિવસે ભુવાજી થરાના સિકોતર માતાના મંદિરે ધૂણશે અને જો જયંત પંડ્યામાં તાકાત હોય તો આવીને રોકી બતાવે તેવી ચેલેન્જ આપી હતી. જેને લઈને આજે થરામાં ભુવાજીના સમર્થનમાં હજારો ભક્તો અને સમર્થકો પોતાના હાથમાં વિવિધ બેનરો અને પોસ્ટરો લઈને ઉમટી પડ્યા હતા, જેમાં જયંત પંડ્યા ખોટી જગ્યાએ મંડ્યા, વિજ્ઞાન જાથા ખોટી, અમારી શ્રદ્ધા સાચી જેવા અનેક સૂત્રો લખીને જયંત પંડ્યાનો વિરોધ કરી ચેલેન્જ આપી હતી. જોકે અહીં કોઈ તાંત્રિક વિધિ કરતું નથી, અમારી આસ્થાને જયંત પંડ્યાએ ઠેસ પહોંચાડી છે, જો જયંત પંડ્યા જોડે ભુવાજીની વિરુદ્ધ કોઈ પુરાવા હોય તો રજૂ કરે તેમ કહી આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે ભુવાજી આજે ધૂણશે, જો જયંત પંડ્યામાં તાકાત હોય તો અહીં આવીને રોકી બતાવે. જોકે ભુવાજીએ આક્રોશ ઠાલવતા કહ્યું હતું કે મને જયંત પંડ્યાએ આવીને ખોટી રીતે ડરાવી ધમકાવીને ભયભીત કરી દીધો હતો ને જેથી હું ગભરાઈ ગયો હતો. મને ખોટી રીતે પોલીસ મથકે લઈ જઈ માફી મંગાવી હતી. હું કોઈ અંધશ્રદ્ધા ફેલાવતો નથી કે કોઈ જોડે પૈસા લેતો નથી. અહીં લોકો શ્રદ્ધા લઈને આવે છે અને માતાજી તેમનું કામ કરે છે. હું આજે અહીંયા ધૂણવાનો છું, જો તાકાત હોય તો જયંત પંડ્યા આવીને રોકી બતાવે. વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાના વિરોધમાં ઉમટી પડેલા ભુવાજીના ભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. જો કે ભાજપના નેતા અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ પણ ભુવાના સમર્થનમાં પહોંચ્યા હતા અને કહ્યું કે ભુવાજી કોઈ તાંત્રિક નથી, અહીં આવવાથી લોકોના દુઃખ દૂર થાય છે. જયંત પંડ્યા જોડે ભુવાજી ખોટા છે તેવા પુરાવા હોય તો તે રજૂ કરે, હું પણ અહીં આવું છું, અહીં કોઈ ખોટું કામ થતું નથી. થરામાં આજે જયંત પંડ્યાને આવીને ભુવાજીને ધૂણતા રોકવાની ચેલેન્જ આપ્યા બાદ ભુવાજી હજારો ભક્તો વચ્ચે જાહેરમાં ધૂણીને જયંત પંડ્યાને માતાજીનો પરચો આપશે તેવી વાત કરી હતી. ત્યાં આવેલા ભક્તોએ પણ માતાજી પ્રત્યેની આસ્થાની વાત કરી હતી. જ્યાં એ ભક્તોએ આ ભુવા પાસે આવતા માતાજીએ કેન્સર મટાડ્યું હોવાની વાત કરી હતી, તો કેટલીક મહિલાઓએ જયંત પંડ્યા સામે આક્રોશ વ્યક્ત કરીને કહ્યું હતું કે અમારી પાસે કોઈ દિવસ ભુવાજીએ પૈસા લીધા નથી, જયંત પંડ્યાએ અમારી આસ્થાને ઠેસ પહોંચાડી છે, તે સાચો હોય તો અહીં આવીને જાય.
થરા ભુવાજી જયંત પંડ્યાને ચેલેન્જ આપીને હજારો લોકોની વચ્ચે આજે ધૂણ્યા હતા, તો ભુવાજીના સમર્થકો પણ જયંત પંડ્યા સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો અને જયંત પંડ્યા સામે ફરિયાદ નોંધાવવાની ચીમકી ઉચ્ચારી હતી. હવે જોવાનું એ રહ્યું કે જયંત પંડ્યા ભુવાજીને લઈને આગામી સમયમાં શું કાર્યવાહી કરે છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
સાહેબ, મામલો હાવ ખોટો કર્યો છે એને મારા માથે. હું તાંત્રિક વિધિ કરતો નથી અને કોઈ દિવસ કરીએ નથી, મને ખબર પડતી નથી તાંત્રિક વિધિ કેને કહેવાય. હું તો એક માતાજીની શ્રદ્ધાથી, એના વિશ્વાસથી, જે માતાજી આશીષ આલે છે એ લોકોના કામ થાય છે. અને જયંત પંડ્યાએ મને ખોટો વગોયો છે, કરોડોનું એવું બધું કીધું છે ખોટું મને, તો એ મને સાબુત કરી આપે. ઝાપટપરામાંથી ઝાપટપરાવાળા માણસો મારી હાજરીમાં છે, એ એવું કહેવા માગે છે કે અમને એક ઘર બતાય કને કરીતું હતો. જયંત પંડ્યા આવું ખોટું કરે છે મારા માથે, મેં એમનું શું બગાડ્યું છે એ આવીને મને બનાસકાંઠામાં સાબિત કરી આપે.
અત્યારે લોકો એકત્રિત થયા છે, શું કારણ છે?
હે
લોકો એકત્રિત થયા છે, આજે ધૂણવાના છો તમે?
હા, આજે ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું, ધૂણવાનો છું.
જયંત પંડ્યા એવું કહ્યું છે કે હું પોલીસને પણ મોકલું છું અહીંયા, શું કહેશો?
તો મોકલી દો, પોલીસને મોકલી દો, હું જ્યાં ખોટું કરું છું? મને જે માતાજી આવે છે, જે જે મને જે સતના માર્ગે લઈ જાય છે, સતના માર્ગે ચાલું છું, અને જે થાય માતાજી કેવરાવે છે એ વસ્તીને કહું છું.
ખરેખર ભુવાજી એક તો અપાહિત છે. વર્ષોથી પોતાને માતા ઉપર શ્રદ્ધા હતી અને માતાજીના આશીર્વાદથી એમના લગ્ન પણ થયા. અને તમે જોતા હશો કે અમે આટલા વર્ષોથી જુઓ છે પણ ભુવાજીની સાદગઈ છે. મંદિરે પૂજા કરે છે, પોતે આસ્થા રાખે છે, પોતે કોઈના પૈસો લેતા નથી. હું પણ દર વર્ષે એક બે વખત તો દર્શન કરવા આવું જ છું. અને માતાજીની શ્રદ્ધાથી જેને કોઈને હાજુ થાય તો પોતાને કોઈ મોદગી હોય કે બીજું હોય કે કોઈ ઘરનું હોય કે એવા કામો માતાજીની શ્રદ્ધા રાખીને લોકો આવે, એમને ભુવાજી કહેતા હોય છે કે માતાજી તમારું સારું કરશે ને માતાજીનું સારું કરે તો કૂતરાને રોટલા નોખજો કે આવું કંઈ કહે છે, પણ પૈસાની માગણી કરતા કોઈ દડો હજી કોઈ પ્રશ્ન આવ્યો નથી. જે કંઈ જે જાથાવાળાએ જે કર્યું છે એ ખરેખર નિંદનીય છે, એમણે ખોટું કર્યું છે. આવા ભુવાજીને એમના ઉપર ખોટા કેસ કરવાનો જે કારવતરું કર્યું છે એ ખોટું છે. અને કદાચ એવું હોય કે છે કે હમણાં ભુવાજીએ કીધું કે આઠ તમારા ઉપર અરજીઓ છે, તો આઠ અરજીઓ હોય તો અરજીઓની નકલો પણ એમને આપવી જોઈએ અને પોલીસ સ્ટેશને નકલો રજૂ કરવી જોઈએ. પણ જે પણ કાર્યવાહી કરી છે ખોટી છે. તમે જોતા હશો તો મદ્રેસાઓમાં જે પૂજાઓ કરે છે એમને તો સરકાર પગાર આલે છે. અહીંયા અમારા દેવી દેવતાઓની જે પૂજા કરે છે એને કોઈ પગાર લીધા વગર કરતા હોય છે. અમારા હિન્દુ ધર્મની આસ્થા છે, દેવીની આસ્થા છે, એટલે અમે એમને પગે લાગીએ છીએ, એમને પ્રાર્થના કરીએ છીએ કે મારે આ દુઃખ છે આ દુઃખ મારું મટી જાય એના માટે માતાજી હું તમારા દર્શન કરવા આવ્યો છું અને દર્શનથી મને લાભ થાય એવી હું વિનંતી કરું છું. બે રવિવાર કે ત્રણ રવિવાર હું દર્શન કરવા આવીશ, આવું પણ લોકો કહેતા હોય છે. એટલે એ રીતે માતાજીની આસ્થાથી એમના દુઃખો મટતા હોય, એમની શ્રદ્ધાથી એમના કામો થતા હોય છે. તો ભુવાજી કોઈ ખોટું કામ કરતા નથી. ખરેખર આ વિસ્તારની અંદર ભુવાજીની જે છાપ છે, જે સારામાં સારા લોકોને મદદ થાય એવું પોતે કામ કરે છે, લોકોની આસ્થા માતાજીમાં રહે એવું કામ કરે છે.
મારું નામ શારદાબેન.
શારદાબેન, આ ભુવાજીને ખોટા ગણાવે છે, શું કહેશો તમે?
ભુવાજીને હાવ ખોટા ખોટે કર્યું છે, બરાબર છે. ભુવોજી એકદમ શરાબી જ છે અને ભુવોજી માતાજીના આસ્થાથી બધાને આશીર્વાદ આલે છે અને રૂપિયો લેતા નથી, કોઈને છિંતરતા નથી. અને ભુવાજી હારે આ ખોટું થયું છે, એટલે હું તો એમ જ કહેવા માગું છું કે ભુવાજીને ન્યાય મળે, બરાબર છે. મારું તો એ જ કહેવું છે. અને માતાજી એને પણ સજા કરે, હું એવું કહેવા માગું છું.
જયંત પંડ્યા એમ કહે છે ભુવાજી ખોટા ધૂણે છે.
ખોટા ધૂણતા નથી તો પણ આવી જાય ને હમે, ખોટા ધૂણતા હોય તો હમે આવી જાય જયંત પંડ્યા. અત્યારે અમારે જોવું છે કે જયંત પંડ્યા શું કહેવા માગે છે અને અમારે શું કરવું છે એમ.
શું થવું જોઈએ જયંત પંડ્યાના ખોટા?
એને સજા થવી જોવે બરાબરની, એ અમારું કહેવું છે. એટલે અમારા ભુવાજીને અપંગ હતા, એને જરાય પણ દયા નથી આવી, એટલે અમે તો એવું જ કહેશે કે એને સજા થવી જોઈએ અને કોણે અરજી આલી છે ને એ અમારે સાબુત કરવું છે.
કોંતાબેન, કોંતાબેન મડકોલ
હા, બોલો. શું કહેશો, આજે ભેગા થયા છો, શાના માટે ભેગા થયા?
ભેગા હતા. ભુવાજીને હાવ ખોટું કર્યું છે, નિર્દોષી મોણાને હાવ ખોટા ગેલમાં લઈ ગયા છે, એનો કોઈ અન્યાય છે. ભુવાજીને અમને મારા છોકરાને બત્રીસ વર્ષે કોઈ નોકરીનો આધાર નહોતો, મા ભગવતીએ મેળવી છે અને ભુવાજી રૂપિયો લીધો નથી. શરીફળ ટાળું અમે કોઈ પણ દસ વર્ષથી આવે છે લેતા નહીં અને ખૂબ માતાની શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી માતા કોમ કરે છે અને ભુવાજીને સાક્ષાત કોઠે છે. ભુવાજી રહી જ અમે શિકોતરમાં વણવટી મોનસ.
તો પેલા જયંત પંડ્યા એમ કહે છે કે ભુવાજી ખોટા ધૂણે છે, શું માનો છો તમે?
હવે એ ખોટા ધૂળાય તો આવે હોય બનાસકાંઠામાં આવે ને ભુવા ધૂણે એને હોમે આવે, ભુવા હોમે આવી જાય.